વિજાપુર તાલુકાના ખણુસા ગામે પ્લોટના વિવાદ અને ઉછીના નાણાંની લેતી દેતી મામલે એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે સામસામે હથિયારો ઉછળતા ગામમાં ચકચાર મચી છે. લોખંડની પાઇપ, ધારિયા અને લાકડાના ધોકા વડે થયેલી અથડામણમાં એક વ્યક્તિનો અંગૂઠો કપાઈ ગયો. મહેસાણા શહેરના રાણોસરા બ્રિજ પાસે સર્વિસ રોડ પર ગત રાત્રિના સુમારે બે સ્કોર્પિયો ગાડીઓ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના નાની મોટી ઇજા પહોંચી છે. આ મામલે ઊંઝા તાલુકા કથરાવી ગામના વૃદ્ધે મહેસાણા બી ડિવિઝન પોલીસ મથકે બેદરકાર ગાડી ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસી દ્વારા જાન્યુઆરી 2026માં જાહેર કરવામાં આવેલા ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં સમાનતાનો પ્રચાર નિયમો સામે સામાજિક સંગઠનોને વાંધો ઉઠાવ્યો છે. શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા મામલે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં આ નવા નિયમોને બંધારણીય ભાવના વિરુદ્ધ ગણાવી તાત્કાલિક પાછા ખેંચવાની માંગણી કરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં આવેલી બાલાપીર દરગાહના કમ્પાઉન્ડ નજીક ગતરોજ એક પત્રકાર પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી હતી. પત્રકારને "તું હિન્દુ થઈ દરગાહમાં કેમ આવ્યો છે?" તેમ કહી નવ જેટલા શખ્સોએ ભેગા મળી ગડદાપાટુનો માર માર્યો. એટલું જ નહીં, છરી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ મામલે કડી પોલીસ સ્ટેશનમાં નવ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાતમાં મંગળવારે દિવસ રાતના તાપમાન અસામાન્ય ફેરફાર જોવા મળ્યો. વહેલી સવારે લઘુત્તમ તાપમાનમાં 2.5 ડિગ્રી વધતા ઠંડીનો પારો 15 ડિગ્રીની આસપાસ, જ્યારે દિવસનું તાપમાન 2 ડિગ્રી ઘટતા તાપમાન 26 ડિગ્રીની આસપાસ રહ્યું. આજે એક દિવસ માટે લઘુત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી ઘટતા ઠંડીનો પારો 12 ડિગ્રી કે તેથી નીચે જવાની શક્યતા છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે, જેમાં પિયુષ પટેલને બેંકના ચેરમેન તરીકે ચૂંટવામાં આવ્યા છે. બેંકના ઉપપ્રમુખ તરીકે પ્રિયંકાબેન પટેલ અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે રમેશભાઈ પટેલની પણ સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. આ વરણી પ્રક્રિયા બેંક ખાતે ડિરેક્ટરોની બેઠકમાં સંપન્ન થઈ હતી. તમામ હોદ્દેદારોની પસંદગી સર્વાનુમતે કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને વિવિધ સહકારી સંસ્થાઓના આગેવાનો અને શુભેચ્છકો દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ઊંઝામાં ટ્રાફિક રેગ્યુલેટરી બ્રિગેડના જવાનો દ્વારા વાહન ચાલકોના ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માટે પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. પહેલનો મુખ્ય હેતુ માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. આજરોજ ઊંઝા શહેરમાં સરદાર ચોક, ફલકુનાડુ અને બજાર વિસ્તાર સહિતના મુખ્ય સ્થળોએ આ પ્લેટફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. ટીઆરબી જવાનોએ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને સાવચેતી રાખવા અપીલ કરી છે.
વિજાપુર તાલુકાના પિલવાઈ સ્થિત આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે દિલ્હીની ટીમ નેશનલ લેવલે એનક્યુએએસ અંતર્ગત મહત્વપૂર્ણ મૂલ્યાંકન હાથ ધર્યું. દિલ્હીથી આવેલી એનએચએસઆરસીની ટીમે આરોગ્ય કેન્દ્રમાં ઉપલબ્ધ સેવાઓ, માળખું અને વ્યવસ્થાપનનું સઘન મૂલ્યાંકન કર્યું. banaskantha એલસીબીએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એરોમા સર્કલ પાસેથી દૂધ ટેન્કરમાં છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કાર્યવાહીમાં કુલ 18,16,082નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડીસા તાલુકાના અજાપુર ગામની એક યુવતીએ બે હોમગાર્ડ અને એક પોલીસ કોન્સ્ટેબલ સહિત ત્રણ શખ્સો સામે શારીરિક શોષણનો ગંભીર આક્ષેપ કર્યો છે. યુવતીએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન સામેથી એક વિડીયો બનાવી વાયરલ કર્યો છે, જેમાં તેણે પોલીસ પર ફરિયાદ ન લેવાનો પણ આરોપ લગાવ્યો હતો.